Diyodar railway બ્રિજને ફરીથી ગાબડું દેખાયું. અંધારિયા બ્રિજમાં અકસ્માત થવાનો ભય. આણંદ વડોદરાને જોડતા ગંભીરા બ્રિજનો ગાળો તૂટી જતા કેટલાય લોકોએ જીવ ગુમાવતા પ્રજાજનોમાં અન્ય બ્રિજ વિશે સવાલો ઊભા થઈ રહ્યા છે. જિલ્લા કલેક્ટરશ્રીની સૂચના અન્વયે diyodar રેલવે બ્રિજનું પ્રાંત અધિકારી અને આરએનબીના અધિકારીઓ દ્વારા બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવ્યું. દિયોદરમાં એક વર્ષ અગાઉ ચાલીસ કરોડના ખર્ચે નિર્માણ પામેલા બ્રિજમાં બે વખત ગાબડા પડ્યા અને થીગડા મારવામાં આવ્યા હતા. ત્યારે ગતરોજ માત્ર પડેલા પાંચ મિલીમીટર વરસાદથી પણ diyodar બ્રિજમાં ફરીથી ગાબડા ઉઘાડા પડતા પ્રજામાં રોષ ફેલાયો છે. પ્રજાજનો ચર્ચાસ્પદ બનવા પામ્યા છે કે અધિકારીઓ જાણે કે પ્રાંત અધિકારીની સૂચના ઘોળીને પી ગયા હોય તેમ હજુ સુધી કોઈએ સમારકામ હાથ ધરાયું નથી. વારંવાર ગાબડા બ્રિજ માટે તો ગંભીર પરિણામ નહીં લાવે ને, જેવા પ્રશ્નો પ્રજાજનોમાં ચર્ચાસ્પદ બનવા પામ્યા છે.